Gujarat ન્યૂઝમાં આપનું સ્વાગત છે. અમદાવાદ એસઓજીને બાતમી મળતા એક આરોપીને ઝડપવા માટે આશ્રમ રોડ ઉપર ગઈ હતી. આશ્રમ રોડ ઉપર મોહમ્મદ હમઝા ઉર્ફે મુલ્લાએ એસઓજી ઉપર ગાડી ચડાવી અને ભાગવાનો પ્રયત્ન કરતા એસઓજીએ આખરે આરોપીની ધરપકડ કરી આગળની કાર્યવાહી હાથ ધરી. Raeessaiyed, Ahmedabad.
પણ એમ શું છે?
ગુરુવારના દિવસે જે એસઓજીની ટીમને બાતમી મળેલી એના અનુસંધાને આશ્રમ રોડ ઉપર અમારી ટીમ વોચમાં હતી. એ દરમિયાન જે મોહમ્મદ હમજા બહેરામપુરાનો વતની છે તે ત્યાંથી પોતાની કાર લઈને પસાર થયો અને અમારી પાસે જે પાકી બાતમી હતી, જેથી અમારા જે કર્મચારી છે પોલીસને, એને અટકાવવાનો પ્રયત્ન કર્યો તો એને સીધી જ કાર છે એ પોલીસ ઉપર ચડાવેલી અને અમારો જે કર્મચારી છે એ પડી પણ ગયેલો. અને ત્યાર પછી કાર છે એ રિવર્સમાં લઈને પાછળ મારો બીજો જે કર્મચારી હતો બાઇક લઈને એની ઉપર પણ એને ચડાવવાનો પ્રયત્ન કરેલો. આ રીતે એને અમારે જે પોતે પકડાઈ ન જાય અને પોતે પોતાની પાસે જે એમડી હતું એ પકડાઈ ન જાય અને ગુનામાંથી છટકવાના ઈરાદા સાથે પોલીસ ઉપર કાર ચડાવી અને આ રીતે પ્રયત્ન કરેલો છે. જેના સંધાનમાં અમે 307 પણ એડ કરેલી છે અને મારી નાખવાના પ્રયાસ માટેની સેક્શન ઉમેરેલી છે. ત્યાર પછી એને અંગઝડતી કરતાં એની પાસેથી 58 ગ્રામ જેવું એમડી મળી આવેલ છે. જે એમડી એ જનરલી એનું જે પ્રાથમિક ઇન્ટ્રોગેશન છે એમાં એવું જણાય છે કે એ છેલ્લા ત્રણેક વર્ષથી એડિક્શન એને થયેલું હોય એવું લાગે છે અને જેથી એનો જે આ ખર્ચ છે એ કાઢવા માટે થઈ અને પેડલર બનેલો હોય. અને બીજું એ પણ કરતો હોય છે કે બીજાનો જો કોઈને માલ સપ્લાય કરવો હોય તો એ માલ કોઈ પાસેથી લઈ અને બીજાને સપ્લાય કરી આપશે એવું જણાવી અને એમાં પોતે મિલાવટ કરી અને પોતાનો જે ખાવાનો જથ્થો છે એમાંથી કાઢી લેતો હોય છે. આ રીતે એ પોતાનો એડિક્શનનો જે ખર્ચ છે એ પણ કાઢે અને પ્લસ એને જે કમિશન પણ આપવામાં આવતું હોય છે. એ રીતે પૈસાની લાલચ અને ટૂંકા ગાળામાં પૈસા બનાવવા માટે થઈ અને આ ધંધામાં આવેલાનું જણાય છે. બીજું એનું બેકગ્રાઉન્ડ જોઈએ તો એની ઉપર લગભગ ઓફિશિયલી રજિસ્ટર થયેલા ચોરીના 9થી 10 ગુના છે અને મોટાભાગના સાયલન્સર ચોરીના છે, 2 પશુ ક્રૂરતાના ગુના છે અને એક આઈપીસી 307 મુજબનો જૂનો ગુનો છે. આ રીતે એનો ગુનાહિત ભૂતકાળ છે એ પણ ખૂબ ગુનાહિત છે અને આ પ્રકારની એસોલ્ટ કરવાની ટેવવાળો એવું જણાય છે, જેથી જ એને અમારા પોલીસ કર્મચારીઓ પર ગાડી ચડાવેલ જણાય છે.
સર, આ જથ્થો ક્યાંથી લઈ આવ્યો હતો ને ક્યાંય આપવાનો હતો કે પોતે જ છૂટક વેચાણ કરતો હતો કે?
આ જથ્થો છે એ મકબૂલ પઠાણ પાસેથી મેળવેલ છે અને અમે એનું નામ ખોલી નાખેલ છે એફઆઈઆરમાં. અને આ મકબૂલ પઠાણ છે એનો પણ ગુનાહિત ઇતિહાસ છે અને એ પેરોલ જમ્પ થયેલો છે અને પેરોલ ઉપર જ હાલ ફરાર છે.
આનું
શું છે જેનું?
આ 3 ધોરણ સુધી ભણેલો છે જે મોહમ્મદ હમઝા છે, અને શરૂઆતમાં છૂટક મજૂરી જેવું કામ, પછી રિક્ષા ડ્રાઇવિંગ અને ત્યાર પછી ચોરીના રવાડે ચડેલ છે અને જેમાં એને જેલમાં પણ અવારનવાર ગયેલ છે. અને ચોરીના ખાસા 10થી 12 ગુના છે, એ સિવાય પણ એ પોતે બીજા 4-5 ગુના કબૂલે છે. જેથી હાલમાં એવું જણાય છે કે ચોરી કરવાની વૃત્તિવાળો હશે.
સર, આ ડ્રગ્સની હેરાફેરી અથવા વેચાણ કેટલા સમયથી કરતો હતો?
હાલ જે ડ્રગ્સની વેચાણની પ્રવૃત્તિ છે એ પોતાનું એવું કેવું છે કે 4-5 માસથી હું આમાં છું, પણ અમને એવું જણાય છે કે એ પણ હજી અમે તપાસમાં ખુલશે કે વધારે સમયથી કરી રહેલું એવું જણાય છે.
આ મકબૂલ ખાન ક્યાંનો છે અને કેવી રીતના એના?
અમદાવાદ સિટીનો છે અને એ I think કોઈ અમારે એ તપાસ બાકી છે કરવાની કે પેરોલ જમ્પ એક કેસની અંદર છે.
ઓકે.